તો મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. આજની ખાસ આગાહીમાં ગઈકાલે આગાહી મુજબ રાજ્યમાં વરસાદના વિસ્તારોમાં થયો હતો વધારો. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતમાં એકથી લઈ અને ત્રણ ઇંચ સુધીનો વરસાદ આજ સવાર સુધીમાં નોંધાયો છે. આજે પણ ભયંકર કડાકા ભડાકા ગાજવીજ સાથે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો જોઈ શકાય સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, ભાવનગર જિલ્લામાં ખાસ અને ત્યારબાદ રાતથી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વાદળો જોવા મળ્યા અને ધોધમાર વરસાદ પડ્યો હતો. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમની વાત કરીએ આજે તો સરફેસ લેવલ ઉપર પવનોમાં આજે મોટા પ્રમાણમાં અસ્થિરતા જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત તેમજ ઉત્તર પૂર્વ ગુજરાતના બોર્ડર વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં પણ પવનોમાં અસ્થિરતા જોવા મળી રહી છે, જેને લઈને મોટા પ્રમાણમાં થંડરસ્ટોર્મ બની શકે છે. આજે આઠસો પચાસ એચપીએ એટલે કે નીચા લેવલે ઉપર પણ પવનોમાં અસ્થિરતાનું પ્રમાણ આજે ખૂબ જ વધી ગયું છે. અત્યારે તમે જોઈ રહ્યા છો આજે બપોર બાદથી લઈ અને રાત સુધીમાં કયા વિસ્તારોમાં વધુ અસ્થિરતાનું પ્રમાણ રહી શકે તે સાતસો એચપી એટલે કે મિડ લેવલ ઉપર ભેજનું પ્રમાણ આજે સારું એવું જોવા મળી રહ્યું છે. અને તેની સાથે જ જે મધ્ય ભારત ઉપર ગઈકાલે આપણે વાત કરી હતી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, એક બહોળું સર્ક્યુલેશન જે બની રહ્યું હતું તે અત્યારે ખૂબ જ સક્રિય પ્રમાણમાં બની રહ્યું છે અને હાલ મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો ઉપર સ્થિત છે. તો આજે ત્રેવીસ જૂને કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ. દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ તો આજે પણ વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા સુધીના જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આવતીકાલ સવાર સુધીમાં આ વિસ્તારોમાં ભારે ઝાપટાથી લઈને ક્યાંક ક્યાંક બે ઇંચ સુધીનો વરસાદ પડી શકે. જ્યાં તીવ્ર થંડરસ્ટોર્મ થાય ત્યાં તેથી વધુ વરસાદ શક્ય. મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના સરહદી વિસ્તારોમાં પણ આજે ગઈકાલની જેમ ગાજવીજ સાથે ભારે ઝાપટાથી લઈ અને એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં આજે વરસાદના વિસ્તારોમાં ગઈકાલ કરતાં પણ વધારો થઈ શકે છે. બપોરથી જ ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો, રાજકોટ જિલ્લો તેમજ બોટાદના કેટલાક વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે મધ્યમથી લઈને ભારે વરસાદ શરૂ થઈ શકે છે. જ્યાં ભયંકર થંડરસ્ટોર્મ થાય ત્યાં બેથી લઈ અને ત્રણ ઇંચ સુધીનો કે ક્યાંક ક્યાંક તેથી વધુ વરસાદ પણ પડી જાય. સાંજે પણ આ વરસાદ ચાલુ રહી શકે અને પોરબંદર જિલ્લો, જામનગર જિલ્લાના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લામાં પણ ગાજવીજ સાથે ભારે ઝાપટાથી લઈ અને એકથી બે ઇંચ વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં પડી શકે છે. કચ્છમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાની શક્યતાઓ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણાના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ઝાપટા પડી શકે.
મહેસાણા બાજુ અને સાબરકાંઠા, અરવલ્લી બાજુ થોડી શક્યતા વધુ ગણવી. તો મિત્રો, આ રીતે આજે તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. હજુ પણ થંડરસ્ટોર્મનો વરસાદ છે, તેને લીધે વરસાદના વિસ્તારો છૂટાછવાયા રહી શકે છે. આગળ પણ વરસાદ હજુ ચાલુ રહી શકે, તો તેની પણ ખાસ અપડેટો આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.